ની પાછળ ઉપર થોડાક બેનો. તમને કઈ ન થાય, હળવો હાથ અડાડી રાખવાનો, કઈ નહીં. પગ પાછા રાખો તમારા ટેબલમાં રાખો.
થાય છે.
એમ નહીં, ગામના ધીમે ધીમે ઊંચા થાય છે. આગેથી ઉતારજો સર, આગેથી તીખારો થાય નકર. જો અને આમ જો તમારા બે પગ વચ્ચે થોડો ગેપ રાખો તો બસ. જો હળવો હાથ અડાડો, વજન નહીં દેવાનો, હાવ હળવો હાથ. બસ. જો આમના ઊંચા થયા આવે. આગેથી ઉતારજો સર, તીખારો થાય છે જોરદાર, ફોન બોન પડશે હાથમાં, તમને કઈ ન થાય.
હા હા, એવું થાય.
ઉલટા કાને જો થઈ ગયા.
સાઈડમાં તો.
હળવો હાથ, વજન ન દ્યો, વજન ન દ્યો, હાવ હળવો હાથ, હાવ હળવો હાથ.
કેટલા ઉભા?
ચાલો નીચે ઉતરીને અમુક સેકન્ડ કોઈને અડવાનું નહીં, 9-10 સેકન્ડ.